હિન્દુ ધર્મમાં એકાદશી તિથિનું વિશેષ મહત્વ છે. માન્યતા છે કે એકાદશીનું વ્રત કરવાથી ભગવાન વિષ્ણુના વિશેષ આશીર્વાદ પ્રાપ્ત થાય છે અને જીવનના તમામ કષ્ટો દૂર થાય. દરેક મહિનામાં બે એકાદશી આવે છે, એક સુદ પક્ષમાં અને એક વદ પક્ષમાં. જેઠ મહિનાની વદ પક્ષની એકાદશીને યોગીની એકાદશી કહેવામાં આવે છે. તે ત્રણેય લોકોમાં સૌથી પ્રખ્યાત એકાદશી માનવામાં આવે છે. આ દિવસે ભગવાન વિષ્ણુ અને દેવી લક્ષ્મીની પૂજા કરવામાં આવે છે. એવું કહેવામાં આવે છે કે આ વ્રત કરવાથી જીવનના સુખ અને સમૃદ્ધિ આવે છે અને પાપોથી મુક્તિ મળે છે. આવી સ્થિતિમાં ચાલો આપણે જાણીશું કે સાલ બે હજાર પચીસમાં યોગીની એકાદશી ક્યારે છે, કેટલા દિવસની રહેશે અને વ્રત આપણે ક્યારે કરીશું અને ક્યારે વ્રત કરીશું જે શ્રેષ્ઠ માનવામાં આવશે અને પૂજા વિધિ, શુભ મુહૂર્ત, પારણાનો શુભ મુહૂર્ત, એ બધી જ માહિતી તમને આજના વિડીયોમાં શેર કરીશું. તેથી આજનો વિડીયો તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે, તેથી વિડીયોને લાસ્ટ સુધી જરૂર જોજો. વિડીયો પસંદ આવે તો એક લાઇક કરી લેજો, ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને તમને મનપસંદ એક કોમેન્ટ તો અવશ્ય કરી જ લેજો. તો જુઓ, એકાદશી તિથિ શરૂ થશે એકવીસ જૂન સવારે સાત વાગ્યે અઢાર મિનિટે અને એકાદશી તિથિ સમાપ્ત થશે બાવીસ જૂન સવારે ચાર વાગ્યે સત્યાવીસ મિનિટે. આ એકાદશી પણ બે દિવસ માટે પડી રહી છે, કેમ કે એકવીસ જૂન એકાદશી તિથિ સૂર્યોદય પછી શરૂ થાય છે. આવી સ્થિતિમાં આપણે વ્રત ક્યારે ધારણ કરીશું? તો જુઓ તો જુઓ સામાન્ય લોકો આ વ્રત એકવીસ જૂન બે હજાર પચીસના દિવસે ધારણ કરશે અને બાવીસ જૂને તેનું પારણ કરશે અને વૈષ્ણવ લોકો બાવીસ જૂને આ એકાદશીનું વ્રત રાખશે અને ત્રેવીસ જૂને આ વ્રતનું પારણ કરશે. તો હવે આપણે એકવીસ જૂન અને બાવીસ જૂન આ બંને દિવસના શુભ મુહૂર્તો વિશે જાણીશું. તો પહેલાં આપણે એકવીસ જૂનના દિવસના શુભ મુહૂર્તો વિશે જાણીશું. તો એકવીસ જૂનના દિવસે સૂર્યોદય થશે સવારે પાંચ વાગ્યે ચોવીસ મિનિટે. આ દિવસે બ્રહ્મ મુહૂર્ત સવારે ચાર વાગ્યે ચાર મિનિટથી ચાર વાગ્યે ચુમ્માલીસ મિનિટ સુધી રહેશે. સૂર્યાસ્ત થશે સાંજે સાત વાગ્યે બાવીસ મિનિટે. સવારની પૂજાનો સમય સવારે ચાર વાગ્યે ચોવીસ મિનિટથી લઈને પાંચ વાગ્યે ચોવીસ મિનિટ સુધી રહેશે અને સાંજની પૂજા માટે સમય સવા સાંજે સાત વાગ્યે બાવીસ મિનિટથી લઈને આઠ વાગ્યે બાવીસ મિનિટ સુધી રહેશે. આ દિવસે અભિજીત મુહૂર્ત રહેશે અગિયાર વાગ્યે પંચાવન મિનિટથી બપોરે બાર વાગ્યે એકાવન મિનિટ સુધી. આ દિવસે અમૃતકાલનો સમય રહેશે એક વાગ્યે બાર મિનિટથી બપોરે બે વાગ્યે એકતાલીસ મિનિટ સુધી. રાહુકાલ રહેશે સવારે આઠ વાગ્યે ત્રેપન મિનિટથી દસ વાગ્યે અડત્રીસ મિનિટ સુધી. જે લોકો એકાદશીનું વ્રત એકવીસ જૂને રાખે છે તેમના વ્રતનું પારણ બાવીસ જૂન બે હજાર પચીસ રવિવારના દિવસે થશે, જે તમને શુભ મુહૂર્ત પ્રાપ્ત થાય છે બપોરે એક વાગ્યે સુડતાલીસ મિનિટથી ચાર વાગ્યે પાંત્રીસ મિનિટ સુધી.
તો હવે આપણે બાવીસ જૂને જે ભક્તો વ્રત રાખવાના છે એમના માટે શુભ મુહૂર્તો વિશે જાણીશું. તો બાવીસ જૂને બ્રહ્મ મુહૂર્તનો શુભ મુહૂર્ત રહેશે સવારે ચાર વાગ્યે ચાર મિનિટથી ચાર વાગ્યે ચુમ્માલીસ મિનિટ સુધી. આ દિવસે સૂર્યોદય થશે સવારે પાંચ વાગ્યે ચોવીસ મિનિટે. સવારની પૂજા માટે સમય ચાર વાગ્યે ચોવીસ મિનિટથી લઈને પાંચ વાગ્યે ચોવીસ મિનિટ સુધી રહેશે અને સાંજની પૂજા માટે સમય સાત વાગ્યે બાવીસ મિનિટથી લઈને આઠ વાગ્યે બાવીસ મિનિટ સુધી રહેશે. આ દિવસે ભરણી નક્ષત્ર પણ બની રહ્યો છે, જે પાંચ વાગ્યે અડત્રીસ મિનિટ સુધી બની રહેશે અને આ દિવસે વિશેષ ત્રિપુષ્કર યોગ પણ બની રહ્યો છે, જે જે સાંજે પાંચ વાગ્યે અડત્રીસ મિનિટથી લઈને રાત્રે એક વાગ્યે એકવીસ મિનિટ સુધી રહેશે. આ દિવસે અભિજીત મુહૂર્ત રહેશે અગિયાર વાગ્યે પંચાવન મિનિટથી બપોરે બાર વાગ્યે એકાવન મિનિટ સુધી. આ દિવસે રાહુકાલનો સમય છે પાંચ વાગીને અડત્રીસ મિનિટથી સાંજે પાંચ વાગ્યે અડત્રીસ મિનિટથી સાત વાગ્યે બાવીસ મિનિટ સુધી. જે ભક્તો એકાદશીનું વ્રત બાવીસ જૂને રાખે છે તેમને વ્રતનું પારણ ત્રેવીસ જૂન બે હજાર પચીસ સોમવારના દિવસે કરવામાં આવશે અને તેમનો શુભ સમય પ્રાપ્ત થાય છે સવારે પાંચ વાગ્યે પચીસ મિનિટથી દસ વાગ્યે સાત મિનિટ સુધી. તો આપણે વ્રતના બંને દિવસના શુભ મુહૂર્તો વિશે જાણી લીધું. હવે આપણે આ વ્રતના થોડા નિયમો વિશે જાણીશું અને આ નિયમોનું પાલન તમારે કરવું જ જોઈએ, ત્યારે જ તમને આ વ્રતનું સંપૂર્ણ ફળ પ્રાપ્ત થાય છે. તો જુઓ, યોગીની એકાદશીનું વ્રત તમે ધારણ કરવાના છો, ઉપવાસ કરવાના છો, તો તેના નિયમો દસમી તિથિની સાંજથી જ શરૂ થઈ જાય છે. જેમ કે દશમ પર ઘઉં, મગ, જવ અને મીઠાનું સેવન ન કરવું જોઈએ. એકાદશીના દિવસે સવારે સ્નાન કરી વ્રતનો કરવાનો સંકલ્પ કરો. પૂજા સ્થાન ઉપર એક કળશમાં પાણી ભરીને ભગવાન વિષ્ણુની પ્રતિમા કે તસવીરની સામે દીવો પ્રગટાવો. ત્યારબાદ ભગવાનને ફૂલ, ફળ અને તુલસી અર્પિત કરો. વિષ્ણુ સહસ્ત્ર નામ અથવા ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જપ કરો. અંતમાં આરતી કરો અને ભોગ ચડાવો. ભોગમાં તુલસીનું પાન અવશ્ય રાખો, તેનાથી પૂજા પૂર્ણ માનવામાં આવે છે. ધાર્મિક ગ્રંથોમાં યોગીની એકાદશીને ખૂબ જ ફળદાયી વ્રત તરીકે વર્ણવવામાં આવી છે. આ દિવસે ભગવાન વિષ્ણુનું વ્રત અને પૂજા કરવાથી અઠ્યાસી હજાર બ્રાહ્મણોને ભોજન કરાવવા બરોબર પુણ્ય મળે છે. એવું માનવામાં આવે છે કે આ વ્રત પાપોમાંથી મુક્તિ આપે છે અને ગરીબી દૂર કરે છે. આ સાથે જ જીવનમાં આવતી અડચણો દૂર થાય છે અને સુખ સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે. એકાદશીના દિવસે કેટલીક બાબતોનું ખાસ ધ્યાનમાં રાખવી જોઈએ, જેમ કે બ્રહ્મચર્યનું પાલન કરવું જોઈએ, તુલસીના પાંદડા અવશ્ય ચડાવવા જોઈએ ભગવાનના ભોગમાં, પરંતુ ધ્યાનમાં રાખો કે તુલસીના પત્તા એકાદશીના દિવસે ન તોડવા જોઈએ. એના આગલા દિવસે તમે તુલસીના પત્તા તોડી શકો છો. અને ભગવાનના નામનું સ્મરણ કરવું જોઈએ. શુદ્ધ અને સાત્વિક ભોજન, ફળાહાર કરવો જોઈએ. અને શું ન કરવું જોઈએ તો જુઓ, અનાજ અને મસૂર ચણાનું સેવન ન કરવું જોઈએ, જુઠ્ઠું બોલવું ન જોઈએ, તીખા શબ્દો બોલવા ન જોઈએ, કોઈ રીતે પણ જીવહિંસા, અપશબ્દ બોલવાથી ટળવું જોઈએ.
તો મિત્રો, દરેક એકાદશી આપણને ભક્તિ, પવિત્રતા અને પોતાના જીવનને શાંતિમય બનાવવાની તક આપે છે. આજે તમે પણ યોગીની એકાદશીનું વ્રત કરો અને જીવનમાં પાપ, રોગ અને દુઃખોથી મુક્ત થાઓ અને અંતે પામો વૈકુંઠ ધામ. જય શ્રી હરિ, જય વિષ્ણુ ભગવાન.